હેલો એવરીવન, મારું નામ છે ડૉક્ટર પલક અને હું વેદવાક્યમાં છેલ્લા 4 મહિનાથી ટ્રીટમેન્ટ લઈ રહી છું ડૉક્ટર મિત્તલ પાસે. ડૉક્ટર મિત્તલ વિશે શું જણાવું? મારી લાઈફમાં તો જાણે એક એન્જલ બનીને આવ્યા. હું છેલ્લા 15-20 વર્ષથી પેઇનફુલ પીરિયડ્સથી પીડાઉં છું. મેં બહુ બધી મેડિસિન્સ લીધી, બહુ બધા ગાયનેક્સને કન્સલ્ટ કર્યો કે એના એન્ડોમેટ્રોસિસ હતું, કોઈ બી મેડિકલ એવી જેના લીધે આ થાય એ હતું જ નહીં. અને મને ખાલી દરેક ડૉક્ટરે એ જ સલાહ આપી કે પેઇન કિલર લો. આટલા વર્ષો પછી ડૉક્ટર મિત્તલની દવાઓથી ફાઇનલી મને આટલા વર્ષો પછી પેઇન ફ્રી પીરિયડ્સ થયા અને હું એના માટે બહુ જ ગ્રેટફુલ છું એમને. એની સાથે સાથે મારી પીસીઓડીની ટ્રીટમેન્ટમાં ડૉક્ટર મિત્તલની દવાઓથી મારા જીવનમાં બહુ જ બધા ચેન્જીસ આવ્યા છે. મારી જે ક્રેવિંગ્સ હતી કે ભૂખ ના હોવા છતાં બી હું કોન્સ્ટન્ટલી કંઈક મને ક્રેવિંગ થઈ રહી છે કે ગળ્યું ખાવાની ક્રેવિંગ છે કે કશું બી ખાવાની ક્રેવિંગ થઈ રહી છે, તો એ બધી જ ક્રેવિંગ્સ એમની દવાઓથી મારી મહદ અંશે જે છે ઓછી થઈ ગઈ છે. અને હું દરેક વ્યક્તિને સજેસ્ટ કરીશ કે ડૉક્ટર મિત્તલ પાસે જરૂરથી તમે ટ્રીટમેન્ટ લેશો, કારણ કે એ ખૂબ જ સારી ડૉક્ટર છે. ખૂબ શાંતિથી તમારી દરેક વાત સાંભળે છે અને તમને આશ્વાસન આપે છે કે તમને એમને જોઈને જ ઈચ્છા થાય કે ના, આ વર્ક કરશે, આ દવા મારા માટે વર્ક કરશે. તો તમને બધાને સજેસ્ટ કરીશ કે નો મેટર વોટ, વેદવાક્યની એકવાર જરૂરથી મુલાકાત લો.